માતાજી મિત્રો, તો નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે અને આજે અમે એક નવો જ વિડીયો લઈને આવ્યા છીએ ચેલેન્જનો. તો તમે જો, આજે મિત્રો બ્લોગ બનાવ્યા નથી, બરાબર? તો આજે ચેલેન્જ વિડીયોનો એક છે, તો તમને બતાવીએ આખું ફેમિલી સાથે. તો આજનો વિડીયો બહુ જોરદાર છે, કોમેડી સાથે, બરાબર? આખું ફેમિલી છે, તો તમે જોજો અને લાઈક શેર સપોર્ટ કરજો, બરાબર, અમારી ચેનલ. અને હવે વિડીયો કરીએ છીએ અમે સ્ટાર્ટ. અમારા સુરેશભાઈ, શિલ્પા ઉપર તો કરો અને આ સ શિલ્પા, બરાબર?
ભગવાન મારજે તો આવી
તો કરીએ છીએ હવે ચેલેન્જ ચાલુ. બે બે બે
ઊંચી નાખ્યું. ઊંઘો બે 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 બે. લઈ લે, લઈ લે, મોઢામાં લઈ લે, મોઢામાં.
હું આવ્યું જો ચેલેન્જ વિડીયો જો જો
હવે કાકા હાથ થોડો જો ને હવે કદાચ.
હા.
ફૂલ કોમેડી ચાલે.
તુમા કોઈ તુમા કોઈ એમાં હાલે વિદ્યા.
એ પેલા મોઢું ઊંઘવા દે.
શુભમ પણ જો શુભમ. હવે આ છે અમારા વિવેક અને યુવરાજ, બરાબર? જો આ એક વની ચેલેન્જ પતી જઈ છે, લાગતી છે અને કોમેડી કરો છો તો. અને આ છે અમારા યુવરાજભાઈ, બરાબર?
ઓલે ઓલે હવું કરજો તો.
અને વિવેક ઉપર કઈ લેવાની રગડી કોણ તમારે?
આ રે પેલી જ.
મારે પેલી
હા, તો સ્ટાર્ટ.
આ ચોકલેટ એક પેલું ચોકલેટ લાગી મોઢું ખાતો.
કશું ના આવ્યો. કોઈ ના આવ્યા.
ઊંઘો.
શું આવ્યું? આમ કરો. હવે તો અવાજ અવાજ જો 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 ભાઈ, જો વિડીયો જોવાની તો મજા આવશે.
આ મોઢું ખાલે ને ચોકલેટ લોટ ચોટી જો ગવાનો લોટ બાજરીનો ના લેવો પડે ને. ગવાનો લોટ હાલશે મસ્તી મસ્તી.
ફોટો લઈ લે દે.
વાહ વાહ.
વાવ,
બોલે
વાહ વાહ, હસતા વાલે તો જાતો રે.
તો શુભમ પણ આવ્યા છે.
તો જાતો.
મને કે હાલો નાટક કરે કોઈ વાગ્યો લે દે.
પપ્પા પપ્પા
મારા નાકમાં અડધું, મારા તો નાકમાં અડધું જાય છે ને અડધું મોઢામાં જાય છે, બોલો.
નાટક ના કહેવાય.
જોરદાર કોમેડી ચાલે છે ઘરમાં તો જોરદાર.
મમ્મી તને મોઢું થોડુંક બગાડ નાખતા.
જો ફૂલ ચાલે છે વિડીયો જબરજસ્ત,
ફેવરી ના દે. બસ આ હવે બે ગા તારી માતા.
બસ બસ બસ.
ઓ માતા.
આખી ફેમિલી ચાલે છે.
ઓલે તો ભૂંડા લગાડે, બીજી જગ્યાએ એવું થાય લગાવી
હા, વિરાજ, હા વિરાજ તકીએ.
બરાબર છે.
જોરદાર ચેલેન્જ લઈને આવ્યા છીએ અમે આજ તો ખતરનાક.
આ શુભમ થોડા ઊંધે હતા એટલે આવો હારો ચેનલમાં.
હે
હા બસ બા
બસ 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 ના ભાઈ, થોડું થોડું બધું.
હા કરો કરો. શુભમ જો, શુભા શુભમ પણ થઈ ગયા છે.
અરે મોઢું તમારે લાગ્યું.
લે, કોનો વારો આવ્યો?
અને
મારા મમ્મીને બસ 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 ગવાનો
ભાઈ
અમે તો ખાલી ઉપર લોટ બોટ નહીં મોટા પર.
તો મિત્રો હવે નંબર આવ્યો છે મારો, મારા પપ્પાનો અને મારા મમ્મીનો, તમે જોઈ શકો છો.
તારી ચેલેન્જ ચી લેવાની કરો.
ફૂંકે પેલા પેલા દે હવે તું પેલા પેલા ઝૂલા.
આ તારી હે ને શુભમ, તારી આરી હે અને મારી આરી, બરાબર?
શુભમ ફૂંકજો, શુભમ બરાબરની ફૂંકજે.
ફૂંકા શુભમ, ફૂંકા.
ફૂંક ફૂંક્યા.
ચાલુ કરો, ચાલુ કરો, ફૂંકો ફૂંકો, મોઢું બગાડો, ફૂંકો ફૂંકો.
દાદા દાદા દાદા.
પપ્પા તમે બંધુ રાખો, મમ્મી થઈ ગયું.
એ
જલ્દી જલ્દી જલ્દી.
કશું આવ્યું નહીં,
પપ્પા ફૂંકો જલ્દી, એવું કરો તમે તો લાયા નહીં.
મમ્મી મમ્મી
કશું આવ્યું નહીં એમાં.
પપ્પા તો આ મોઢું કેવું છે?
મારા જેવું આવ્યો, કશું આવ્યું નહીં, કોતરા જેવું.
પપ્પા,
તો મિત્રો જોઈ શકો છો પપ્પાએ મમ્મી
થઈ ગયું.
અરે મમ્મી, ઓય તાકો.
અમારા ભાગમાં કશું આવ્યું નહીં.
જે ચોકલેટ હે બેટા.
એ પપ્પા, કાકા ઉઠી આવ્યું. એ પપ્પા,
તો ખાલી મોઢું તો વળતા જેવું.
મારા
ઓય તાકી લો.
તો તાતી દો.
મમ્મી, એટલે આ ફોન આયા લે.
બેનો અંગાત લે, બેનો અંગાત બેનો બસ.
અમારા ભાગમાં તો કશું આવ્યું નહીં, ચોકલેટ આવી નહીં, કશું આવ્યું નહીં,
ઓય ઓય તાકો પપ્પા.
હશે ગોળી બોલે
તાની ચોકલેટમાં ખાધું બેટા.
લોચા પડી ગયા.
ગોળી છે લાગે.
અને મહેનત.
અરે જો લે મમ્મી બગા.
તો મિત્રો, મારા ભાગમાં કશું આવ્યું નહીં, તે અમે બે જણા બીજા ચૂઝ કરીએ છીએ અને ખોલીએ, જો કોઈક મળે તો, બરાબર?
હજુ ખાધી.
આ તો દોડતા થઈ ગયું.
મામા મમ્મી કેવી થઈ પપ્પા?
હવે બીજું કોઈક આવી જાય. તમે કંઈક આવતા ના તમે આવતો, આપણે બે આપીએ.
આ વીડિયો રિંકી ને લે રિંકી
ના, મારે ખાવા જવું હો.
મજા આવે
ને વગર તૈયાર
જ્યાં ખાવા
મજા.
કરી દીધી. જા હેડો. જા ચાલો હોતો નહીં ને.
તો મિત્રો જોઈ શકો છો મારા પપ્પાનો પેલા આ ઢગલીમાં તો કોઈ લાજ્યું નહોતું, ચોકલેટ નહીં આવી, પણ હવે ફરતી આ પ્રયાસ કરે. અને આ છે મારા બુન, હવે બુન આવી છે, શું રે વધારે જેવું મોઢું થાય જોઈએ.
તો અમે આ છે રિંકુન બે જણા, બરાબર?
ચલો
મારા ભાગમાં તો કોઈ આવ્યું નહોતું, એટલે ફરીથી પ્રયાસ કરીએ, જો કોઈ આવે તો, બરાબર? રિંકુન અમે આવ્યા છીએ તો કલા ભાગ્ય હું નીકળવા જોઈએ, બરાબર? ચાલુ ચાલો ચાલ.
ચલો હડો સ્ટાર્ટ. કેવું મોઢું કરી રીંગુ તો વદરા જેવું મોઢું કર્યું.
થાપર જોડે આવી ચોકલેટ.
ચોકલેટ આવી છે,
રીંગુ ભૂંકા ભૂંકા, રીંગુ કોઈ નીકળી નહીં, ભૂંકા રીંગુ રીંગુ
ચોકલેટ આવી છે.
અરે રિંકી આઈ આઈ આઈ.
ભૂંગ ભૂંગ, કોઈ નીકળી નહીં. જો આ રીંગુ મોઢું જોવા જેવું છે
ઊભી રે.
મારા ભાગમાં ચોકલેટ આવી, ચોકલેટ,
મિત્રો, જોઈ શકો છો. જો હવે લાજી ચોકલેટ હવે ભાગમાં આવી છે. આ રીંગુ મોઢું તમે જોઈ શકો છો કેવું આવી છે.
રીકુ આવતા બાબા, ઉભા રહો. રીકુ, તમે બે ઉભા રહેજો.
બરાબર? આપણે આવી છે ચોકલેટ.
પપ્પા,
વિડીયો જોવાની મજા આવી તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.
તો તમે જોઈ શકો છો આમાં બુન એની હાલત જો વદરા જેવી થઈ ગઈ છે અત્યારે હવે.
તું ભાગમાં આવી
બધા બહુ ખુશ છે, જોઈ શકો છો.
આખી સ્ટાર થઈ ગયા, સ્ટાર થઈ ગયા.
ચાલ એટલે ના લાવો. આ જો, આમના મોઢા જેવા થયા છે, ઓદરા જેવા થયો છે બધા. આમાં બંછીમાં એકલા કોરો રહી ગયો. આ છે અમારી વિરાટ, આ છે વિવેક. બધાએ ભાગ લીધો હતો ચેલેન્જમાં. આ તો અમારા એ શુભમભાઈ અને અમારી રિંકુબેન અને અમારા હરાય અને હરા છે શિલ્પા, બરાબર?
બહુ મજા આવી જી.
તો કરીએ છીએ હવે વિડીયોનો સમાપ્ત, બરાબર? તો બાય.
Bye bye.
Bye bye, મળીએ આગલા વ્લોગમાં.
Bye bye.
Bye bye.